હું આરવી આજે એક વિચિત્ર વિચાર લઈને આવી છું. સારું છે કે ગુનો કર્યા પછી શરીરમાંથી એની વાસ નથી આવતી, નહીં તો આ દુનિયા રહેવા જેવી જ ન હોત. જરા વિચારો, જો દરેક જૂઠાણું, દગો, નફરત કે લાલચની પોતાની એક ગંધ હોય તો પહેલા આપણને પોતાને જ શ્વાસ લેવામાં તકલીફ પડી જાત. ચહેરા ભલે સાફ દેખાતા હોય, પણ અંદર છુપાયેલા ગુનાઓ, નફરત, લાલચ અને દગો ખુલ્લા પડી જાત. નેતાઓ ભ્રષ્ટાચાર અને જૂઠની દુર્ગંધથી ખોટો દેખાડો ના કરી શકે. ચૂંટણીઓ ભાષણ નહીં, શુદ્ધ વાસ પર લડત. કૌભાંડીની છેતરપિંડીની ગંધ તેમને તરત પકડાવી દેત. કૌભાંડો છુપાવવું અશક્ય બની જાત. પ્રેમનો ઢોંગ કરનારના દિલમાં છુપાયેલો સ્વાર્થ, દગા કે બેવફાઈની વાસ તેના પાર્ટનરને તરત જ આવી જાત. પાડોશીના મનમાં ચાલતી ઈર્ષા, નફરત કે કાવતરાની વાસ તરત જ આસપાસ ફેલાઈ જાત. ખરેખર જો ગુનાઓની વાસ આવતી હોય તો દંભ અને દેખાડોનો અંત આવી જાત અને લોકો ખોટું કરતા પહેલા 100 વાર વિચાર કરત. વાત લાગશે ખોટી, પણ છે ઘણી મોટી. સમજાય તો સમજો અને જો સમજાય તો કોમેન્ટ કરીને મને જણાવજો કે એની બીજી શું અસર થાય.